એક ભાઈએ ટૂંકમાં ખેતી ચાલુ કરી, લોટકું વરણ ખેતી ચાલુ કરી, ખેતર સારું કરી નાખ્યું, એવું સરસ ખેતી સરખું કર્યું. એક જણાને ઈર્ષા થઈ, એક જણાને ઈર્ષા થઈ. ત્યાં ધોકડ આવે ને, ધરોડી લોન, એ એના ખેતરમાં વેરી આવી રાતે એના ખેતરમાં. તો બોલો તો પછી ચોમાસું આવ્યું ને પાણી પીએ તો એ ફેલાતા વાર લાગે. આખું ધરોડીથી આ કર્યું કોણે ખબર પડી ગઈ, ઠીક જીવે કર્યું આ. એને કઈ કીધું એમ ન માનતા કે લોટકા વરણને બુદ્ધિ ન હોય. આવે આવે જીવા, હારું મારા ખેતરમાં જેવું કરવું છે એવું થયું હો, ભાઈ રે ખેતર લીલું થયું, આવે આવે એમ કરીને હળવું હળવું કાંકરીએ સડાવ્યું અફીણની. લેવાય લેવાય આમથી જો આમ અડપ રે, આમ જો માથું ન દુખે, પેટમાં ન દુખે. એક કાંકરીમાં લઈ આંબલિયા જવડું ચાલુ કર્યું, પછી કહું બે સડાવ્યો. પાંચ મહિના થયા હતા તો અહીંયા આને ધરોડી કાઢી નાખી, આને તો ધરોડી કાઢી નાખી પણ ઓલાને ધરોડી ગળી ગઈ. પાંચ મહિના થયા ને પછી આણે કીધું કે હવે બાપા આમ જો, હવે બાપા આમ જો, હું પાંચ દી બહાર ગામ જાઉં. પણ આને તો પછી નો હુંબો ન મળે એટલે તો કડેલી પગ નોખા થાય હાવ. દવાખાને લઈ ગયા, ડોક્ટરે ઇન્જેક્શન દીધા. હું છું છોકરાઓને કહેવાય નહીં. ડોક્ટરને પછી ત્રીજે દી કાનમાં કીધું, મને દવા નહીં, મને આપા પાસે લઈ જાઓ. એવું છે કે હા, કેમ? કે મને અફીણ, ડોક્ટરને ખબર હોય કે એ છું હોય તેને પીવું જ પડે. પછી પછી લાવ્યા આપા પાસે. પછી આપાએ કીધું ધરોડી જ મેં કાઢી નાખી, પણ દીકરા આ મેં તારામ નાખ્યું ને એ તો હવે તારી પેઢીઓ સુધી રહેવાનું, એમ ન માનતા કે આ એમ લામ જાય. જીવનમાં જેને સારા વિચારથી જ માણસ રૂડો લાગતો હોય છે, બીજાને હેરાન કરવાથી કોઈ દી રૂડો નથી લાગતો. હા, ભાગ હોય તો જ કીર્તિભાઈ થાય. આજે આપણે પ્રોગ્રામમાં આવ્યા છે, ભાગ બિના નર પાવત નાય. એક જણાએ ભાગવત બેસાડી બાપુ, એટલે ભાગવત શું કામ બેસાડી ખબર? એન્ટ્રી પાડવા. આપણે આવું કરી શકીએ એમ. આ એ કોઈ ધર્મનું કાર્ય કઈ એન્ટ્રી પાડવાનું છે યાર, કંઈક પ્રાપ્ત કરવાનું. પણ પછી તાનમાં આવી ગયો ને એણે ભાગવત બેસાડી અને હજી પોથીની સામે હાલતું હતું, ત્યાં કોઈક મારી જેવાય પડખે ઝોટો ફોડ્યો ઠાળ્યા એક દિન, ઓલાને ધાકું પડી ગયા હાવ. હાથ દી તમ હાથ દી હો. શાસ્ત્રી બાપા બિચારા ઘણું વિશ્લેષણ, એમ સુખદેવજી મહારાજ કહેવાને લાગ્યા છે, એ મહારાજ પરીક્ષિત, જે મૂંઝવણ હોય તે મને કહો.
પેલા તો આવા ઢાળથી જ ગાતા ને, ફર્સ્ટ ક્લાસ. વિષમપાયે એમ કરી બોલ્યા, સુણો જન્મે જય રાય, વિસ્તારી તુજને સંભળાવું મહાભારત પુરાણ. આને તો તમ એમ જ થતું હતું. પાછા હાથ દી ભાગવત પૂરું થયું, પાછી પોથી યાત્રા નીકળી, પાછું કોકે પાછી અડી ફોડી, ઈ ઈ જાત ધડાકો બોલ્યો તો પછી ધાકું નીકળી ગયો હતો એવો ને એવો. એ તો બાપ દાદાના હાથ હાથ પેઢીના પૂન હોય ને તો જ આવા મહાપુરુષો હારે બે હવા મળે. ભલા માણા એમણામ ન મળે યાર. અધિકારી જો નરમ હોય તો શું કરી લેવાનું? કડે રિવોલ્વર હોય, પટ્ટો કડક બાંધ્યો હોય, ચાલો છોકરાઓ સાઈડમાં આવી આવો, નો હાલે. હા, એ ભક્તિ કરતા હોય તો પણ ઘરે પણ એ હાથમાં એ નોકરીમાં આવે ત્યારે તો એના હાથમાં એક દંડ જ એના હાથમાં સારો લાગે. હવે એ એ ઢીલા હોય તો હાથમાં માળા લઈને વહી આવે છે, શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન હરણ ભવ ભય ધારણ. ના, એની ભક્તિ, એની વીરતા એ જ એની ભક્તિ છે. અધિકારીને અમારે એવા અધિકારી જો નરમ જ કેવું થાય? હાલો માની લો કે પોલીસ સ્ટેશન જાય અને ફડાક દઈને ઓલા સેલ્યુટ મારે, એટલે એમ કે નહીં, ધીરે ધીરે ખોટા બૂટ નહીં તોડવાના. ચાલો આજે કેટલાને પકડીને લાવ્યા છો? કે આજે પાંચને. ક્યાં રાખ્યા છે? કે લોકોમાં. નહીં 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 નહીં, આત્મા પરમાત્મા કહેવાય, લોકોપમાં ન રખાય. એને બારા કાઢો, પાંચેયને સ્નાન કરાવો, આસન આપો. પછી સાહેબ એને હામાં બેસી જાય, ચાલો ભાઈ તમે સ્નાન કરી લીધા છો? હા, હવે ત્રણ વાર પાણી પી જાઓ. માધવાય નમઃ, કેશવાય નમઃ, ગોવિંદાય નમઃ. ત્રણ વાર વિષ્ણુય નમઃ વિષ્ણુય નમઃ બોલીને તમારા આત્મા મંથન કરીને કયો તમે એ ગુનો કર્યો છે. એમ ઓલા માને એ તો પગના તળિયા પડે ફાટવા તારે કે રવા જો કહું છો, રવા જો, રવા. અધિકારી નરમ ન હોય. અને હું સાથે તમને યુવાનો બધાને કહું કે આપણી આપણે આપણા ભાગની ઉર્જા આપણે ક્યાં બગાડીએ છીએ? બીજી આપણા વ્યવસાય માટે, કામ માટે. પણ રોજ સવારમાં ઉઠીને એટલી તો પ્રાર્થના કરજો જો ભારતના સંતાન હોવ તો, કે હે ભવાની, હે ભગવતી, અમારા ભાગની જે વધારાની શક્તિ હોય ને એ અમારી મિલિટરીના યુવાનો અમારા હિમાળા હાચવીને બેઠા એને આપજે, અમારા પોલીસના યુવાનોને આપજે, અમારા કર્મચારીઓને આપજે કે રાષ્ટ્ર માટે મરવા તૈયાર છે. અમારે ડોક્ટર એક ગરમ હતા, બોલો ડોક્ટર ગરમ, બાપુ કોઈને દવા ન આપે, ઘઘલાવીને રૂપિયા લઈ લે, જે આવે ને ઝડકી જ નાખે. હું આવ્યો, હું આવ્યો, એ કે સાહેબ બીડી પીવું ને માથું સડે. હું કામ બીડીયું પીવો છો? બીડી નહીં પીવાની, સિગરેટ પીવો, હોકો પીવો. લે લાઈવ દોઢ હો, બીડી નહીં પીતો. બીજો આવે, શું આવેલા તું? સાહેબ ઘઉં વાળું ખાવ પેટમાં દુખે. પણ હું કામ ઘઉં ખાવ સબો? બટેટા ખાવ. નહીં ઘઉં ખાવાના, લાઈવ દોઢસો. ત્રીજો આવે, હું આવ્યો વેગર. એ કે સાહેબ બસમાં બેહું ચક્કર સડે. હું કામ બસમાં સડો છો? સુટ્ટા હાથીમાં ચડો. લાઈવ દોઢસો. એક જણો રોજ જોવે કે મારું કમાલ છે આ માણસ, કોઈને પૈસા દવા આપે ને પૈસા લઈ લે. રાતે પાણી વાળતો હતો, પાણી વાળતા વાળતા ડોક્ટર મગજમાં સીડ્યા ને પાવડો, પાવડાનો હાથો અવડો, બાવળનો બઠ્ઠો, એમાં પાવડો છૂટો કર્યો ને બાવળનો બઠ્ઠો ખંભે લીધો અને સવારમાં સાડા નવ વાગ્યા હાજર થઈ ગયા હોસ્પિટલે. ડોક્ટર પાસે ઉભા રહ્યા. ડોક્ટર કહે શું થાય? એ કે સાહેબ બે ત્રણ દિવસ એમ થાય કોકને એક બે નાખું નાખવા જોવે. લાઈવ દોઢસો, એક આવી ગયો ત્રણસો. ડોક્ટરને ચાર નાખ્યા હો. ડોક્ટર સીધા કોમામાં. ચાર દિવસે ડોક્ટર ભાનમાં આવ્યા ને ત્યારે એટલું બોલ્યા કે વિજ્ઞાન જાથાવાળા હારા પણ પાવડાના હાથાવાળા નો હારા. જો બુદ્ધિ બુદ્ધિ વસ્તુ જે છે ને, બુદ્ધિ બુદ્ધિ કેવી હોય જો તમને કહું, આનંદ તો તમે જો સાહેબ, આ દેશનું નામ છે ભારત, નામ છે પુલ્લિંગ, પણ કેવું માં કેવું શોભે છે ભારત માતા કે જય. એક એવી જય બોલાવો, ભારત માતા કી. આ જય એ માટે બોલાવું છું કે અહીંયા આઝાદી પછી પહેલો ભારત માતાનો જયકારો આ ગામમાં થયેલો છે. ભલા માના હે રવિશંકર મહારાજ તિરંગો અહીંયા લહેરાવેલો સાહેબ. બારવટીઓના હાથમાં લઈ તલવારો મુકાવીને જેણે હાથમાં માળાના બેરખા લેવરાવ્યા એ રવિશંકર મહારાજ. એટલે કવિ દાદ કહે છે કે અહીં શબ્દ એક શોધો તો સંહિતા નીકળે અને કુવો ખોદો તો સરિતા નીકળે. સાહેબ અલગ જ તાસીર છે આ દેશની કે જ્યાં મહાભારત વાવો તો ગીતા નીકળે, જ્યાં તલવારની ખખડાટીઓ થતી હોય, હાથીઓની કિકરાટીઓ થતી હોય, ઘોડાની હહણાટીઓ થતી હોય, શંખના નાદ થતા હોય, મારો મારોની બલાંગુ બોલતી હોય, એની વચ્ચે યદા યદા હિ ધર્મસ્ય જ્ઞાન નિર્ભવતી ભારતમ અવયુત્થાનામ ધર્મસ્ય તદાત્માનમ સુજામ્યહમ પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવાની યુગે યુગે. યથ શ્રી મહાભારત અને આ દેશની તાકાત તો જુઓ સાહેબ, યુદ્ધના મેદાન નહીં, ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે કેવું પડે, એને પણ ધર્મ શબ્દ લાગે. બરોબર, યુદ્ધનો હાથમી રાતનો એમ કહેવાય કે મજર ભાંગી ગયેલો મહાભારતના યુદ્ધમાં બાપુ, અડધી રાતનો મજર ભાંગી ગયો છે અને એક પછી એક કક્ષ એમ કહેવાય પડદો હટે છે રાત્રિનો, એમ કહેવાય કે સન્નાટો થઈ ગયો. અને અડધી રાતને ટાણે એક પછી એક તંબુનો આમ આમ પડદો હટે છે અને એમાં આમ જે અર્જુનના તંબુને આમ જ્યાં પડદો હટાવવામાં આવ્યો ત્યાં તો ઘસ ઘસાટ અર્જુન સૂતો છે. અને પડદો હટાવનાર બીજો કોઈ નહોતો બાપુ, ગોવિંદ હતો, કૃષ્ણ હતા. અર્જુનને કહે છે, અર્જુન તને ઊંઘ આવે છે? આય હાય, શું બોલે છે અર્જુન? સુવા દે ને ગોવિંદ, મને હું થાકી ગયો છું, મને મારે પાછું સવારમાં યુદ્ધ. અરે પણ તને નીંદર, ગોવિંદ મને સુવા દે ને. આ આ મિત્રતા હરીની હતી. મને સુવા ગયો ને કૃષ્ણ કે પણ હવારમાં દાદો ભીષ્મ આવે છે ને તને નીંદર આવે છે? ગોવિંદ મને સુવા દે. કે પણ તને નીંદર કેમ આવે છે? તા કે તું જાગે છે ને એટલે મને નીંદર આવે છે, મારો બાપ જાગે છે. હે, અને આનંદ તો એ છે બાપુ, જેવો તેવો ભગવાન આપણે પસંદ નથી કર્યો આ ભારત વર્ષ. કવિ દાદને એક બીજી પંક્તિ કીર્તિદાનભાઈ યાદ આવે કે તાર તંબુરના વીણાના કે તંબુરના તમે તોડી શકો, તાર વીણાના, તમને સંગીતમાં ન પ્રેમ હોય તો કદાચ તમે હાર્મોનિયમ ભાંગી નાખો ક્રોધમાં આવીને, લ્યો, કોઈ કોઈની વીણા હોય એ તોડી નાખો, લ્યો. તાર વીણાના કે સંતૂરના તમે તોડી શકો, પણ મોરના ટંકાને તમે એમ ન તોડી શકો. એ તો આયા કાકરો મારો તો ઓલી ડાળે જીન પાછો ટંકો કરતો હોય. અને કોઈને બીવરાવી ધમકાવી કોઈ ઇન્સાનના હાથ તમે જોડાવી શકો, પણ સિંહના પંજાને તમે એમ ન જોડાવી શકો. અને અદ્ભુત લખ્યું છે કવિ દાદ બાપુ, પદ્મશ્રી કવિ દાદ. અમે ઘણીવાર કહીએ બાપુ કે અમુક કલાકારને પદ્મશ્રી મળે ને તો એ કલાકારે રૂડો લાગતો હોય, પણ કવિ દાદ જેવાને, કવિ કાગ જેવાને અને ભીખુદાનભાઈ જેવાને પદ્મશ્રી જ્યારે મળે છે ને ત્યારે પદ્મશ્રી રૂડો લાગતો હોય છે ભલામણા એના. એ કવિ દાદ લખે છે, કોઈ ઇન્સાનને ધમકાવી બીવરાવી ઇન્સાનના હાથ તમે જોડાવી શકો, પણ સિંહના પંજાને તમે એમ ન જોડાવી શકો. અને અદ્ભુત કલમ, કયક શિખરો સર કરી તમે કીર્તિ સ્તંભ ખોડી શકો, કયક શિખરો સર કરી તમે કીર્તિ સ્તંભ ખોડી શકો, પણ ગામને પાદર પાળ્યો એમ ન ખોડી શકો ભાઈ. હે, તમે કરોડપતિ હોવ તો હવેડો બનાવી શકો, તાજમહેલ બનાવી શકો, પણ બાપનો પાળિયો ન મૂકી શકો, એ તો પોતાને જ મરવું પડે ભલા માણા. એટલે જેવો તેવો ભગવાન આપણે પસંદ નથી કર્યો. બાકી હાવ હાવ માયકાંગલાજભાઈ એને વાત જ નથી કરાતી હાવ. હમણાં તો આ દસમાનું પરિણામ આવ્યું, બારમાનું પરિણામ આવ્યું. એક છોકરો ફેલ થયો, ફેલ થયો ને એનો બાપ ખીજાણો, ફેલ થયો હાવ લુખેશ નાપાસ થયો. બાજુવાળા સંપકલાલની છોકરી જો કેટલા માર્કથી પાસ થઈ એમ કેવું છે એને. બાજુવાળા સંપકલાલની છોકરી જો હતા કે એ જોવામાં નાપાસ થયો, બાપ છો કે વાતું છે આવ હવે ધંધે ચડાવે એના નામ ન રે. પણ પરિણામ આવે ને ત્યારે ખાસ હું જોતો આમ રિક્ષાવાળાના છોકરા પાસ થયા હોય ને તેનું તરત છાપામાં આવે. રિક્ષા એક રિક્ષા ચલાવનાર છોકરા રિક્ષા ચલાવનારનો છોકરો આઈએસ બન્યો, એક રિક્ષા ચલાવનારનો છોકરો આઈપીએસ બન્યો. હોવું જોઈએ ગૌરવ ગમે. એક રિક્ષા ચલાવનારનો છોકરો ગુજરાત ફર્સ્ટ આવ્યો. તો હવે બન્યું શું ખબર? કરોડપતિના છોકરા એના બાપાને મળ્યા કેવા, બાપા એક હાથે રિક્ષા લઈ લો ને. હા હા એમ નો થાય સાહેબ. હે પણ સાવ સુવાળો એ જ નથી આ રાધોયા ભારતે કાયર દેવ.
બાપુ, આ દેશની ભૂમિની તાકાત તમે જોઈ લો,
જેવો તેવો ભગવાન નથી સાહેબ આપણે પસંદ કર્યો. આપણી માવું તો જુઓ તમે, મઠમાં બેઠ્યું છે વીહ ભુજાળિયું,
એક હાથ ખાલી ન હોય સાહેબ,
એક હાથમાં શસ્ત્ર છે તે ખડક ખપ્પર લઈને ઊભી છે. આપણો ભગવાન પણ તમે જોઈ લો, રાખો ભગવાન નથી, ફૂલ આમ આમ કરીને કોઈ ખીલા ધરબી દે આપણા ભગવાનને. રામ રામ કરો. હે
પણ સાવ સુવાળો નથી આ રાધોયા ભારતે કાયર દેવ રે, બાપ ભારતે કાયર દેવ.
એ બા બાપુ વચ્ચે કહું, ખોરાક ખવડાવવાથી કોઈ તાકાત વાળો થાય વસ્તુ ખોટી છે. એ તો બાપના લોહીમાં આવ્યું હોય ને એ તાકાત આવે.